porbandar તાલુકાના બરડા પંથકમાં આજે ભારે વરસાદ પડી ગયો છે, ત્યારે આ વિસ્તારમાં કેટલાક ખેડૂતોએ સેઢા ઉપર દિવાલો ચણી લીધી હોવાથી પાણીનો નિકાલ થઈ શકતો નથી, જેથી અન્ય ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. બરડા પંથકમાં વાછોડા ગામથી રોજડા ગામ તરફ જતા રસ્તા પર હાલમાં પડી રહેલા ભારે વરસાદથી 4થી 5 ફૂટ પાણી વહેતા થયા છે. આ વિસ્તારના ખેડૂતોના જણાવ્યા મુજબ એક સાઈડમાં કેટલાક ખેડૂતોએ વાડીના સેઢા પર દિવાલો ચણી લીધી છે અને બીજી સાઈડમાં વાડી ખેતરોના સેઢા ઉપર મોટા પાણા બનાવ્યા છે, જેના કારણે પાણીનો વર્ષજનો નિકાલ થયો તે નિકાલ બંધ થતા આ રસ્તા ઉપર 3થી 4 ફૂટ પાણી વહેતા થયા છે. આ રસ્તો ચાલુ વરસાદે બંધ થઈ જાય છે, જેથી અન્ય ખેડૂતોને તેમના વાડી અને ખેતરોએ જવા માટે મુશ્કેલી ભોગવવી પડે છે. ત્યારે 50થી 60 ખેડૂતોને આવવા જવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હોવાથી આ ખેડૂતોએ 18 જૂનના રોજ porbandar જિલ્લા કલેક્ટર અને 30 જૂનના રોજ porbandar મામલતદારને લેખિતમાં જાણ કરી હતી, તેમ છતાં કોઈ યોગ્ય નિકાલ થયો નથી. અસરગ્રસ્ત ખેડૂતોના જણાવ્યા મુજબ છેલ્લા 2 વર્ષથી ચોમાસામાં આ તકલીફ પડે છે, તો અગાઉ જે પાણીનું વહેણ વહેતું તે સત્તાવાળાઓ યોગ્ય કરી સર્વે કરી અને જૂનું વહેણ ચાલુ કરાવે તો આ રસ્તા પર આવક જાવક ચાલુ થઈ શકે, કારણ કે બરડા વિસ્તારમાં 80% ખેડૂતો વાડી વિસ્તારમાં વસવાટ કરે છે, જેથી આ 50થી 60 ખેડૂતોને વાછોડા તેમજ રોજડા ગામમાં જઈ શકાતું નથી. ઉપરાંત બાળકો સ્કૂલે જઈ શકતા નથી તેમજ ખેડૂતો દૂધ સપ્લાય પણ કરી શકતા નથી, ત્યારે વહેલી તકે યોગ્ય કરવા માંગ ઉઠી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.